યાત્રાધામ અંબાજીમાં હવે વાહન પાર્કિંગમાં પણ ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે. અંબાજીમાં હાલ તબક્કે જે રીતે ટ્રાફિક સમસ્યા સર્જાતી હોય છે, તેવામાં ખાનગી પાર્કિંગ સંચાલકો દ્વારા આડેધડ પાર્કિંગ ચાર્જ ઉઘરાવવાની અનેકવાર ફરિયાદો ઉઠી હતી. એટલું જ નહીં, મંદિર ટ્રસ્ટ દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અપાયેલા પાર્કિંગ પ્લોટમાં પણ યાત્રિકો પાસેથી મોટો ચાર્જ ઉઘરાવતા હોવાની ફરિયાદોને લઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હવે અંબાજીના પાર્કિંગ પ્લોટમાં ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે. જેમ એરપોર્ટમાં પાર્કિંગ ફાસ્ટેગ દ્વારા જ કરવામાં આવે છે, તે જ રીતે અંબાજીમાં પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં ફાસ્ટેગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ફાસ્ટેગવાળા પાર્કિંગમાં વાહનો અંદર પ્રવેશે ત્યારે પરત બહાર નીકળે ત્યારે નિયત કરાયેલા 50 રૂપિયાનો ચાર્જ ફાસ્ટેગમાંથી કપાઈ જાય છે, જેથી કરીને યાત્રિકોને લાંબી લાઈનો કે રોકડા તથા છૂટા પૈસાની ઝંઝટ રહેતી નથી. આ ફાસ્ટેગવાળા પાર્કિંગમાં વાહન પ્રવેશે ત્યારે તેના ટાઈમિંગવાળી સ્લીપ યાત્રિકને આપવામાં આવે છે. જ્યારે પરત બહાર નીકળે ત્યારે તે સ્લીપ બતાવતા નિયત કરાયેલો સામાન્ય દર રૂપિયા 50 કપાઈ જાય છે. આ પાર્કિંગમાં પ્રવેશેલી કારમાં જો ફાસ્ટેગ ન હોય તો પણ યાત્રિકો પોતાનું વાહન તેટલા જ રૂપિયામાં, એટલે કે 50માં પોતાનું વાહન રોકડ ચૂકવીને પણ પાર્કિંગ કરી શકે છે.
અંબાજી ખાતે અંબાજી માતા ટ્રસ્ટ દ્વારા, દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. યાત્રાળુઓને અંબાજીની અંદર પાર્કિંગની ખૂબ જ તકલીફ પડતી હોય છે અને પ્રાઇવેટ પાર્કિંગ જે પે પાર્કિંગ હોય છે એમાં ચાર્જ પણ ખૂબ વધારે હોય છે. એટલે એક ખાનગી કંપનીના સીએસઆર ફંડમાંથી આપણે કોઈ પણ પ્રકારનો વધારાનો ખર્ચ પણ કર્યો નથી અને એમાંથી આ પાર્કિંગ સુવિધા અત્યારે જે ગેટની સામે, મુખ્ય ગેટની સામે જે છે, શક્તિદ્વારની સામે પાર્કિંગ, એમાં એ કરવામાં આવી છે અને યાત્રાળુઓના ખૂબ જ સારા રિપોર્ટ અમને મળ્યા છે કે અને એમાં પૈસા પણ વ્યાજબી લેવામાં આવે છે. ઓટોમેટિક ફાસ્ટેગથી પૈસા એના કટ થઈ જાય છે ખાતામાંથી. અધરવાઇઝ કોઈની પાસે ફાસ્ટેગ નથી તો પણ એ જ દરે એને અમે એને સુવિધા આપીએ છીએ. અને આ સિવાય આગામી દિવસોમાં જે અંબાજી માતાના જે અમારા ટ્રસ્ટના જે બીજા પાર્કિંગો છે એમાં પણ હાલ કાર્યવાહી ચાલુમાં છે અને આગામી દિવસોમાં એ જગ્યાએ પણ આ ફાસ્ટેગની સુવિધા ઊભી કરવાનું આયોજન છે.
આ ફાસ્ટેગવાળા પાર્કિંગને લઈ યાત્રિકો પણ ભારે ખુશી વ્યક્ત કરી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને વાહનની સંપૂર્ણ સુરક્ષા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેથી આ પાર્કિંગમાં વાહન મૂકનાર ચાલક પોતાનું વાહન પાર્ક કરીને વાહનની તેમજ વાહનમાં રહેલા માલ સામાનની સલામતી મહેસૂસ કરી રહ્યા છે.
અંબાજીમાં સારું એવું ફાસ્ટેગ પાર્કિંગ થયું છે અને કોઈ પૈસા આપણે હમણાં રોકડા આપવાની બહુ ઝંઝટ નથી, કારણ કે કેશ હોય નહીં ખિસ્સામાં, તો તમે ઓટોમેટિક ફાસ્ટેગથી પૈસા કપાઈ જાય છે. બહુ સારી, માત્ર 50 રૂપિયામાં જ આપણું પાર્કિંગ થઈ જાય છે. 6 કલાક સુધી તમે ગાડી અહીંયા રહે તો વાંધો નહીં. જ્યારે બહારે 3 કલાકથી ઉપર ચાર્જ 300થી 400 રૂપિયા ચાર્જ લે છે. તો બહુ આ સારી સરસ સુવિધા થઈ છે અને સેફ્ટી બી સરસ છે. સેફ્ટીમાં બી અહીંયા સિક્યુરિટી, પાર્કિંગ સિક્યુરિટી બી છે. તમે ગાડીનો ઇવન લોક કે ડોર ખુલ્લો રહી ગયો હોય તો બી પ્રોબ્લેમ નથી. અહીંયા બહુ સારી સુવિધા કરેલી છે, પણ થોડું પાર્કિંગ અમને નાનું લાગે છે. હવે થોડું પાર્કિંગ મોટું વધારવા જેવું લાગે છે.
જોકે હાલમાં જેમ પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે, જેમાં માત્ર 80 વાહનની મર્યાદા હોવાથી અન્ય વાહન બહાર નીકળે તો જ બીજા વાહનને પાર્કિંગ કરવાનો મોકો મળી શકે છે. જેથી કરીને આગામી સમયમાં અંબાજી મંદિરના અન્ય 7 જેટલા પાર્કિંગોમાં ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવા પ્રક્રિયા હાથ ધરી છે.